એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ આઠ કલરની અંદર તમારા માટે પ્યોર ગજી સિલ્કની અંદર જે સેમ કોપી નકશી પલ્લુની આવે ને તેવી સેમ નકશી પલ્લુની બાંધણી લઈને આવીએ છીએ. પહેલા તો તમને બધા કલર બતાવીએ. ત્રણ હજાર ચાર હજાર રૂપિયાની બાંધણી લેવાની હવે તમારે જરૂર નથી. ઓનલી ફોર તેરસો ને પચાસ રૂપિયાની રેન્જમાં તમને રંગોલી સાડીવાળા દેવાની છે ગાઈઝ. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા મંગાવી શકશો, ઘરે પણ તમે ઇઝીલી ધોઈ શકશો. કલર જવાની કે રોલ પાલિશ કરાવવાની કોઈ પણ જાતની તમારે આમાં તકલીફ રહેવાની નથી ગાઈઝ. પ્યોર નકશી પલ્લુની સાડી રહેવાની છે બાંધણી ડિઝાઇનની અંદર. બધા કલર જબરદસ્ત રહેવાના છે. ફાયરિંગ ડાર્ક કલરની અંદર બધા પીસ રહેવાના છે. પહેલા તો આ રીલ્સ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં ગાઈઝ, કારણ કે એમના બી બે ત્રણ હજાર રૂપિયા બચી જશે. ખાલી તેરસો ને પચાસ રૂપિયાની રેન્જમાં તમને રંગોલી સાડીવાળા દેવાના છે. એક પીસ તમને આમનું ઓપન કરીને પણ બતાવી દઈએ. જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે, એકદમ મુલાયમ ફેબ્રિકની અંદર. તેરસો ને પચાસ રૂપિયાની રેન્જમાં તમને નકશી પલ્લુની સાડી રહેવાની છે ગાઈઝ. પહેલા આખું પલ્લુ જોઈ શકશો, રજવાડી લુકની અંદર આખું હેવી લુકમાં પલ્લુ રહેવાનું છે ગાઈઝ. આખું પીસ લટકણ સાથે તમને ફિનિશિંગ વાળું દેવાના છીએ. જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે, પાઇપિંગ બોર્ડરની અંદર નકશી પલ્લુની સાડી. એમનું બ્લાઉઝ બી યુનિક રહેવાનું છે. બ્લાઉઝ બી તમને આગળ બતાવી દઈએ, જબરદસ્ત રહેવાની છે ગાઈઝ. આમના તમારે ફોટા જોઈતા હોય તો વોટ્સઅપમાં હાઈ કરીને મોકલી દેજો, ફોટા બી સેન્ડ કરી દેશું. અને અમારો નવા વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.